જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા 22 હિન્દુ પ્રવાસીઓની જાતિ પૂછીને હત્યા કરવામાં આવી હતી, જેમાં ભાવનગરના પિતા પુત્રના મોત નીપજ્યા હતા. જેના વિરોધમાં બજરંગ દળ દ્વારા ઘોઘા ગેટ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આતંકીઓનું પૂતળું બાળાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી.
ભાવનગરની અંદર પિતા અને પુત્ર વીરગતિને પામ્યા છે. મોત નહીં કહી શકું, કેમ કે એણે દેશ માટે એણે પોતાની જાનની આહુતિ આપી છે, એટલે વીરગતિને પામેલા છે. આવા વીરગતિની આત્માને શાંત કરવા માટેનો પ્રયત્ન એ ભારતીય સેના અવશ્યપણે કરશે. જે રીતે નામ દઈને માર્યા છે, એ જ રીતે આ દેશની સેના પણ એને નામ પૂછી અને એને પકડીને જ ગોળી મારશે. આટલો વિશ્વાસ આ દેશના હિન્દુ સમાજના લોકોને છે.